હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જોઈ લ્યો મિત્રો, તમારા વિડીયોમાં નવો તો વિડીયો ક્લિક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, તારીખ છે આજ નવ એપ્રિલ બે હજાર ને પચીસ અને હેને અત્યારે આપણે જાવી છીએ કપા વીણવા. હવે હેને આ પાંચમી વીણી આપણે ચાલુ કરી હતી ને એ મિત્રો હેને હવે આજનો દીનો જ છે કપાસ. આજ હાઈન થાય ત્યાં પૂરો થઈ જાય અને પછી હેને આપણે કપાનો વિડીયો બનાવશી આપણે કે આ વીણીનો આપણે કેટલા મણ થયો. અને હેને અત્યારે થયા છે સવારના સાડા સાત. અત્યારે સાડા સાત વાગે આપણે વાડીએ પૂગી ગયા છીએ અને અત્યારે હેને કપા વીણવાનું બસ ચાલુ જ કરવું છે. જોઈ લે, લુગડાને ઠેલીને બધું લઈને જાવી છે આપણે કપા વીણવા. અને જોઈ લે, આ બાજુ આપણો હે ને કપા છે. ચાલો એન્ડ સુધી બન્યા રહેજો. તો જોઈ લ્યો મિત્રો, તમને કીધું હતું ને કે આપણે કપા વીણી ને પછી તમને દેખાડું. જોઈ લ્યો, આપણે આ અગાઉ વીણેલો કપા છે અને અત્યારે થયા છે સાંજના છ. તો એને આપણે વાગે કપા વીણી રહ્યા છીએ અને તમને દેખાય આ બાજુ. તો આ હે ને આપણે અગાઉ જ્યારે કપા વીણવાની શરૂઆત કરી હતી ને ત્યારે આ બાજુ આપણે જોઈ લ્યો, અત્યારે ક્યાં આપણે ડ્રીપનો ઝોન રહ્યો ને ત્યાં જ ઊભા છીએ. અને ત્યાંથી જોઈ લ્યો, આપણે આ અગાઉ ભાગ વીણો હતો ને તે તમને હું દેખાડું છું અત્યારે. જોઈ લ્યો, તેમાં પાછો હે ને એટલો એટલો કપા તૈડાઈ ગયો છે અત્યારે. અને અત્યારે થયા છે સાંજના છ. તો હે ને આજે આપણે પાંચમી વીણી પૂરી કરી વેરી છે અને તમે જોઈ શકો છો અત્યારે હજી જોઈ લ્યો, હજી છે ને આમાં આટલી વીણી પાછી તૈયાર થઈ ગઈ છે. જોઈ લ્યો, રેડી આપણે. અને અત્યારે થયા છે મિત્રો સાંજના છ. તો છ વાગે છે ને આપણે સવારના આપણે લેતા હતા સાડા સાત, સાત વાગ્યાના આપણે સાડા સાત વાગે આવી ગયા, વાડી આવી ગયા હતા ને ત્યારનું આપણે વીણવાનું ચાલુ કર્યું હતું ને કે અત્યારે ઠેઠ આપણે સાંજના છ વાગ્યે કપા વીણી રહ્યા છીએ. અને અત્યારે હે ને જોઈ લ્યો, કપ પછી આપણે કપા વીણી લીધો ને તે પછી હજી એટલો એટલો કપા દેખાય છે, બરોબર. હાલો હવે જવા દે ઘર બાજુ. તો જોઈ લીધો ને મિત્રો, તમે જોઈ લ્યો, હજી હે ને એટલો એટલો કપા હજી આપણે આમાં તૈડાઈ ગયો છે પાછો. તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં બધાને જય માતાજી.